તે સમયે કોઈએ પોલીસને સો નંબર પર વર્ધી આપી ડીજે બંધ કરવા જણાવ્યું હતું ત્યારબાદ પોલીસ આવીને ડીજે બંધ કરાવી જતી રહી હતી ત્યારે પવન ઠાકોર અને તેના બહેન તેના ઘર પાસે બેઠા હતા એટલામાં વરરાજા પ્રકાશ ચૌહાણ અને તેના માતા પવન પાસે આવીને તુએ પોલીસ બોલાવી ડીજે બંધ કરાવ્યું એમ કહી માર મારી અને બોલાચાલી શરૂ કરી દીધી ત્યારબાદ પવનને છોડાવવા માટે તેની બહેન પણ વચ્ચે પડી હતી મામલો વધારે બગડતા રાજા પ્રકાશ ચૌહાણ તેમજ તેના ભાઈ અજય ચૌહાણ તેમજ તેઓના બે અન્ય મિત્રો આવી જતા પવનને માર મારતા તે સમય દરમિયાન વરરાજા પ્રકાશે પોતાની લગ્નની કટારી વડે પવન પર પેટના ભાગે તેમજ માથાના ભાગે ઉપરા છાપડી ઘા કર્યા હતા તેઓના ભાઈ અજય તેમજ અન્ય બે ઈસમો દ્વારા પવને પકડી રાખી રાજા પ્રકાશે ચપ્પુના ઘા મારી લોહી લોણ હાથમાં મૂકીને ફરાર થઈ ગયા હતા પવનની બહેને ભૂમો પાડે પહેલા જ પવન બેભાન અવસ્થામાં નીચે પડી ગયો હતો ત્યારબાદ આજુબાજુ લોકો આવી એકસો આઠને જાણ કરતા સયાજી હોસ્પિટલ લઈ જતા રસ્તામાં જ તેનું મોત નીપજ્યું હતું અટલાસા પોલીસને સમગ્ર ઘટનાની જાણ થતા પીઆઈ સહિત કાફલો ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી અને તમામ આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા રિપોર્ટર રાહુલ રાજપૂત વાન એન ન્યૂઝ વડોદરા શું ઘટના બની છે અને કઈ જગ્યા પર બની છે મારું નામ હિતેશભાઈ ઠાકોર છે મારું નામ હિતેશભાઈ ઠાકોર છે આપણે તલસઠ ગામમાં રહું છું અને જે વ્યક્તિ મર્યો છે મારો ભાણો થાય અમારો દૂરનો ભાણો થાય અને નજીકનો ભાણો થાય અમારા ભાણાને પેલા જે મેરેજ હતા એ જે બે ભાઈ અને બીજા ચાર પાંચ છોકરાઓ થઈને એને ચપ્પા અને કટારથી એની જે લગ્ન હતું મેરેજ હતું એની કટારથી એ લોકોએ ઘા માર્યા છે અને દોડાઈને ત્યાંથી દોડાઈને અહીંયા મારતા મારતા લઈને અહીંયા આગળ ઘા માર્યા છે કયા કારણોસર ઘા મારવામાં આવ્યા છે એને કઈ આવતા જતા અન બનાવ બનેયો છે કઈ ડીજે વાગતું છે કઈ કારણથી કઈ થોડું એમના મેરેજ માં તો એ ભઈને એ બોલા બોલી થઈ એમાં જ મારા ભઈને મારી માર્યા એ લોકોએ ના ના એનો નાનો ભાઈ પછી એના કોઈ કઝિન બે ને એના ભાઈ બંધો તમે એનું નામ પહેલા એના કઝિન તો માણેજાના બે કઝિન છોકરા હતા માણેજાના પણ નામ નથી ઓળખતો પણ કઝીન અહીંયા હતા અજય ભાઈ અજય અને પ્રકાશ બે છોકરા બે ભાઈ ચપ્પુ હતું અને કટાર હતી બે કટાર થી એ લોકો ના અગિયાર અગિયાર નો આસપાસ સાડા અગિયાર નો આસપાસ નો સમય હતો સાડા હા એ ટાઈમે ડીજે વાગતું હતું કઈ અને કઈ બંધ બનાવ થયો એમાં એને માર મારી લીધો આ લોકો કેટલા જણ ને મારવામાં આવ્યા છે અત્યારે તો મને મારી પર ફોન આવ્યો તો કે તારા બોણાને મારે છે એટલે અમે આયા તારે એ એકલો પથારી વસ પડ્યો તો અમે 108 માં એને મૂક્યો એને કઈ ખબર નઈ પણ અતી ખરી વાત ચાલતી હતી કઈ મગદ મારી પણ એને આ લોકો મારવાને જ ઈરાદામાં હતા એ હતા એ અઠવાડિયું જેવું જ કઈ હશે એ ભાઈ અરજી आलेલી જ છે એનો કોઈ નિકાલ આવ્યો તો નહી અઠવાડિયું પંદર દાડા થયા છે અઠવાડિયું આપનો પરિચય હિતેશભાઈ એ લોકો અહીંયા બેઠા હતા તો એ લોકો આયા અને કઈ ગાર બોલ્યા તો આ લોકો એવું કીધું કે ગાર કમ બોલ્યા કારણ કે અમે તમને મારીશું કારણ કે મને મારતા ના તો અમે એને પ્રેમથી લઈ જતા તા પણ પેલા લોકો આયા તલવાર લઈને અને એને ચપ્પુ કે તલવાર માર્યું તો લોહી લહન થઈ ગયો ને ઊંઘી ગયો કેટલા જને માર્યું હવે બધા બહુ હતા પીઠી હતા બધા અને એમાં વરરાજો હતો ને વરરાજાનો ભય હતો છોકરી તો થઈ હતી પણ વરરાજા ના ભય ને માર્યું ચપ્પુ નામ તો મને નહી ખબર રાહુલ રાહુલ નહી છોકરી એવું નહી જે આ જાન છે ને એનું નામ શું છે નામ મને ખબર નહી પકો નામ છે એનું પકો હા એના ભયે ચપ્પુ માર્યું એવું કહેવામાં આવે એવું કઈ દુશ્મની તો મને નઈ ખબર અત્યારે કઈ રીતે હવે એ બેઠા હતા એમનું ઘર છે તો બે હે આનું ઘર કઈ તો એ લોકો કઈ ગાર બોલ્યા હશે હા સામે વાળા કઈ ગાર બોલ્યા હા

અને સીધે મારી છોકરો સીધે મારી ગરમી તો ઉતરી નઈ ગાડી પર તો બે નઈ એની ગાડીઓ છે તમારા છોકરો એ બેઠો તો કઈ થી આવી નઈ મારવાની હું જરૂર ને એ જઈને તમારો શું થાય છોકરો દાદી થવું એની હું મારા છોકરા છોકરો મારા છોકરા એને છોકરા ને બાપ નહીં મારે અને મારા આટલી વિધવા જવાનું છોકરા છોકરાને માર્યો જે છોકરા ને માર્યો એનું નામ શું છે પવન છે એનું નામ